અરવલ્લી જિલ્લામાં ગઈકાલે રાત્રે થયેલા કમોસમી વરસાદે ભારે નુકસાન પહોંચાડ્યું હતું. સૌથી વધુ અસર માલપુર વિસ્તારમાં જોવા મળી હતી. મોડાસા પંથકમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો. મેઘરજ અને ભિલોડામાં 1.5 ઇંચ જ્યારે માલપુર અને બાયડમાં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. માલપુરમાં આવેલા વાવાઝોડાએ વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. અનેક વૃક્ષો પણ ધરાશય થયા હતા. વીજ થાંભલાઓ તૂટી પડ્યા હતા. સતીપીપળી વિસ્તારમાં પીપળાનું વૃક્ષ ધરાશય થયું હતું. અંબાવા કોયલીના માર્ગ પર વૃક્ષ અને વીજ થાંભલા તૂટી પડતા રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. પશુ દવાખાના વિસ્તારમાં પણ વૃક્ષ પડ્યું હતું. ભિલોડાના સુનોખ, વારોશ અને કંપા વિસ્તારમાં ખેતરોમાં પાણી ભરાયા હતા. ખાસ કરીને શામળાજી હિંમતનગર હાઈવેના ડાયવર્ઝન પર પાણી ભરવાથી માર્ગમાં ખાડાઓ પણ પડ્યા છે. આ કમોસમી વરસાદે જિલ્લામાં અનેક વિસ્તારોના જનજીવન ખોરવ્યું છે.
માલપુર મથકમાં પશુ દવાખાના પાછળ જે એસસી સમાજની જે વસ્તી આવેલી છે ત્યાં વાવાઝોડું અને વરસાદના કારણે બે થોભલા અને ઝાડો પડી ગયા છે. એક જે થોભલો છે એ જે ફોર વ્હીલ છે તેની નજીક જ પડ્યો છે, પણ ફોર વ્હીલને કોઈ ઈજા નથી થઈ અને જાનહાનિ નહીં થઈ, પરંતુ રાતે લગભગ 9થી 10ના ગાળામાં આ ઘટના બની છે. પરંતુ હજુ સુધી કોઈ તંત્રએ ધ્યાન દોર્યું નથી. તો અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે આપ તાત્કાલિક આવો અને આ જે થોભલા પડી ગયા છે, આ વાયરો તૂટી ગયો છે, તાત્કાલિક રિપેરિંગ થાય તેવી અમારી તંત્રને માંગ છે.